નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. નાતાલ નજીક આવી રહી છે અને નાતાલમાં બાળકો ખૂબ ખુશ થઈ જતા હોય છે, તો આજે આપણે બાળકો માટે નાતાલ માટેનો એક નાસ્તો બનાવીશું અને આ નાસ્તો છે મક્કેન જેવા જ ટેસ્ટી ટેસ્ટી અને મજેદાર ફુદીના ફ્લેવરના અને ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો ફ્લેવરના પોટેટો સ્માઇલી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ નાતાલ માટે બાળકો માટેના પોટેટો સ્માઇલી. મક્કેન જેવા જ પોટેટો સ્માઇલી બનાવવા માટે અહીં મેં ચાર બટેટાને બાફી અને તેની છાલ ઉતારી લીધી છે. હવે આ બટેટાને આપણે ખમણીની મદદથી ખમણી લઈશું. બટેટા એટલે ખમણવાના છે કે આ જે બટેટાનું મિશ્રણ બનાવીશું ને તે આપણે ગાંઠ વિનાનું કરવાનું છે. અંદર ગાંઠો રહી જશે ને તો આપણી રેસીપી સારી બનશે નહીં.
એક મિશ્રણમાં આપણે ઉમેરીએ ચીલી ફ્લેક્સ. અડધું પાઉચ મેં ચીલી ફ્લેક્સ નાખ્યો છે અને બે પાઉચ પીઝા હબ કે ઓરેગાનો. અને આ મિશ્રણમાં આપણે તાજા ફુદીનાની પેસ્ટ ઉમેરી દઈએ અને હવે આપણે બંને અલગ અલગ રીતે મિક્સ કરી લઈએ. એક ભાગને આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરેલો છે. હાથને આપણે તેલવાળો કરી લઈએ, એટલે તેલ લગાવી લઈએ અને હવે આપણે મિક્સ કરી લઈએ. અહીં કરતી વખતે જો તમને જરૂર લાગે ને તો કોર્નફ્લોર અને થોડા બ્રેડ ક્રમ્સ પણ ઉમેરી દેવા. બજારના મોંઘા લેવા એના કરતાં ઘરે જો બાળકોને બનાવી દઈએ ને તો બાળકોને નાતાલ ઉપર બહુ મજા આવે. અને આમ પણ જો બનાવીને રાખી દઈએ ને ફ્રીજમાં, અડધા પડધા શેકેલા ફ્રીઝરમાં એરટાઈટ કોથળીમાં, તો ગમે ત્યારે તળીને ખાઈ શકાય અને નાસ્તામાં આપી શકાય, સ્કૂલે પણ આપી શકાય લંચ બોક્સમાં. જુઓ, લોટમાં જરા પણ ગુટલી રહેવી જોઈએ નહીં. જો કદાચ રહી ગઈ હોય ને ખમણતી વખતે તો આ રીતે ભાંગી લેવી આંગળીની મદદથી. ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોવાળો લોટ તૈયાર થઈ ગયો છે. હવે લઈશું આપણે ફુદીનાવાળો. ફરીથી આપણે તેલવાળો હાથ કરી લઈએ. તેને પણ આપણે ફુદીનાની પેસ્ટને પણ આ રીતે મિશ્રણમાં આપણે મિક્સ કરી લઈએ. કંપનીવાળા તો ફુદીના પાવડર નાખતા હોય છે, પણ આપણે ત્યાં તાજો ફુદીનો મળે છે એટલે ફુદીનાનો યુઝ કરેલો છે. એટલે કંપનીના આપણે લઈએ ને તો ફુદીનાનો કલર ના આવે, પણ ફ્લેવર આપણને ખાઈએ ને તો મળે. પણ આમાં થોડોક કલર પણ દેખાશે, કારણ કે આપણે નેચરલ ફુદીનો લીધો છે. અને હા, જો તમારી પાસે ફુદીના પાવડર હોય તો ફુદીના પાવડર પણ નાખી દેવાય.
બંને લોટ તૈયાર થઈ ગયા છે. હવે અડધા કલાક માટે આપણે ફ્રીજમાં સેટ કરવા રાખી મૂકીશું. પોટેટો સ્માઇલી માટેના મિશ્રણને ફ્રીજમાં રાખ્યાને અડધો કલાક થઈ ગયો છે. ફ્રીજમાંથી આપણે કાઢી લીધું છે. લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. જુઓ, હવે આપણે આ લોટને સાઈડ કરી દઈએ અને આમાંથી આપણે સૌથી પહેલાં સ્માઇલી બનાવીશું. આપણે આ સ્માઇલી થીક રાખવાના છે, પાતળા રાખવાના નથી. લોટ આપણો રેડી છે. અહીં લેશું આપણે પાટલો અને પાટલા ઉપર આપણે કોર્નફ્લોર લગાવી દેશું. આ રીતે ફેલાવી દેશું અને તેની ઉપર આ લુવો મૂકીશું. હવે આપણે વણીશું. એવું લાગે તો વેલણ ઉપર પણ થોડો લોટ લગાવી દેવાનો, કોર્નફ્લોર. આ સ્માઇલી આપણે પાતળા કરવાના નથી, પણ થોડા જાડા રાખવાના છે. એટલે આખા પાટલામાં આ રીતે આપણે મોટી રોટલી વણીને ફેલાવી દેવાની છે. જુઓ, આટલી જાડાઈ આપણે રાખવાની છે. આ રીતે પાટલા ઉપર મોટી રોટલી વણાઈ ગયા પછી આપણે લેશું એક કુકી કટર અથવા કોઈ ડબ્બાનું ઢાંકણું અને તેની મદદથી આપણે આ રીતે રાઉન્ડ શેપ કરી લેશું. જો, આ રીતે આપણે સૌથી પહેલાં તો આવા રાઉન્ડ શેપ કરી લેવાના છે. એવું લાગે તો કુકી કટરને થોડો કોર્નફ્લોરમાં ડબોળી દેવાનો, એટલે શું થાય કે આ ચોટે નહીં.
અને ફરીથી આ જે વધેલો ભાગ છે તેને પણ વણીને આપણે આ રીતે ગોળ આકાર કરી લઈએ, બધા ગોળ બનાવી લઈએ. અને સેમ એ રીતે આપણે ફુદીનાના લોટમાંથી પણ બનાવી લઈએ. ફરીથી આપણે કોર્નફ્લોર લઈ લઈએ, લોટને દબાવી દઈએ અને રોટલી વણી લઈએ જાડી. ફરીથી આ રીતે જ કોર્નફ્લોરમાં આપણે કુકી કટરને લગાવી લઈએ. કોર્નફ્લોર તેમાં સહેલાઈથી નીકળી જાય કોર્નફ્લોર હોય ને તો આ રીતે. જો આ રીતે બધા આપણે ગોળ શેપ કરતા જશું. પોટેટો સ્માઇલી માટે ગોળ આકાર આપી દીધા પછી આપણે લેવાની છે એક ચોપસ્ટિક, અથવા ચોપસ્ટિક ન હોય તો વાંસની સળી અથવા સ્ટ્રો પણ લઈ શકાય. હવે તેની આપણે સૌથી પહેલાં આંખ બનાવીશું. આ રીતે નીચે સુધી જવા દેવાનું. આ રીતે જો આ રીતે આંખ બનાવી લેવાની. થોડુંક વધારે ફેલાવવાનું એટલે તળીએ ને તો આંખ દેખાવી જોઈએ. આ રીતે આંખ બનાવી લીધા પછી આપણે સ્માઇલ આપવાની છે. તેના માટે ચમચી લેવાની છે અને ચમચીને આપણે કોર્નફ્લોરમાં આ રીતે રગદોળવાની છે આ નીચેના ભાગને, અને ચમચીને આપણે આ સાઈડ રાખવાની છે, આગળની સાઈડ નહીં પણ આ સાઈડ. અને આપણે આ રીતે સ્માઇલ આપવાનું છે. આ રીતે જો એકદમ સરસ આ રીતે સ્માઇલ આપી દેવાનું. ફરીથી બતાવું છું, ચમચીનો આ ભાગ પાછળનો છે એ અહીં રાખવાનો છે, આગળના ભાગથી કરવાનો નથી. આ રીતે આપણે બધા સ્માઇલી પહેલાં તૈયાર કરી લઈએ. ચીલી ફ્લેક્સ અને ઓરેગાનાવાળો ફ્લેવર અને ફુદીના ફ્લેવર બંનેના આપણે શેપ આપી દીધા છે. હવે આપણે ફ્રાય કરીશું. પોટેટો સ્માઇલીને તળવા માટે આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને આપણે ચેક કરીએ.
તેલ ગરમ થઈ રહ્યું છે. આપણે મીડિયમ ફ્લેમ પર તળવાના છે. સૌથી પહેલાં મીડિયમ ફ્લેમ પર અને ત્યાર પછી આપણે મીડિયમથી સ્લો ફ્લેમ પર તળીશું. હવે આપણે સ્માઇલી એડ કરતા જઈએ. આ સ્માઇલીને આપણે એની મેળે જ ઉપર આવવા દેવાના છે, ત્યાર પછી આપણે ટર્ન કરવાના છે. આ રીતે રાહ જોવાની છે, એની મેળે જ ઉપર આવી જશે. જુઓ, સ્માઇલી એની મેળે ઉપર આવી ગયા છે. હવે આપણે ટર્ન કરીએ અને ટર્ન કર્યા પછી હવે આપણે ગેસને મીડિયમથી સ્લો કરવાનો છે, બહુ ફાસ્ટ રાખવાનો નથી. અને આપણે તળાવા દેવાના છે. અત્યારે આ સ્માઇલી કાચા પાકા તળાયા છે. જો તમારે ફ્રીજમાં સ્ટોર કરીને રાખવા હોય ને તો કાચા પાકા તળી અને એરટાઇટ ડબ્બામાં કે એરટાઇટ જીપ બેગમાં ભરીને રાખી શકો છો અને જ્યારે મન થાય ને ત્યારે કાઢીને બાળકોને તળીને આપી શકો છો. આ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી બનતી વાનગી છે અને બાળકોને ભાવતી વાનગી છે. અને હા, આ રેસીપી બનાવવા માટે બટેટા હોય ને એ નવા જ બટેટાનો ઉપયોગ કરવાનો છે. અત્યારે નવા બટેટા આવી રહ્યા છે એટલે આ બેસ્ટ સિઝન છે આ સ્માઇલી પોટેટો સ્માઇલી બનાવવાની. અને નાતાલ પણ છે, બાળકોને પણ મજા આવશે. અને શિયાળો છે એટલે આવી વસ્તુઓ બાળકોને પણ પસંદ આવે. સ્કૂલે લઈ જવી હોય, સાંજે સ્કૂલેથી આવીને ખાવી હોય, અને મોટા હોય કે બાળકો દરેકને પસંદ આવે. અને માર્કેટમાંથી મોંઘા ભાવના આ પોટેટો સ્માઇલી લેવા નહીં, ઘરે બનાવી લઈએ તો. જુઓ, પોટેટો સ્માઇલી તળાઈ ગયા છે. હવે વધારે તળવાની જરૂર નથી. એકદમ સરસ માર્કેટ જેવા છે. બધા જ સ્માઇલી આ રીતે આપણે તળી લઈએ. મેં જેમ કહ્યું તેમ જ્યારે તેની આઈસ બનાવો અને ફેસ સ્માઇલ બનાવો ત્યારે નીચે સુધી સ્ટ્રો કે સળી જવી જોઈએ, નહીં તો શું થશે, તળાશે ને તો આંખ અને સ્માઇલ દેખાશે નહીં. જો આમાં દેખાય છે, એટલે છેક સુધી આપણે સ્ટ્રો કે ચમચીને આપણે કરવાની છે, ખોસવાની છે, તો જ આ રીતે સરખા થશે. ને થોડાક આંખ થોડી મોટી કરવાની, એટલે તળીએ ને તો નાની ન થઈ જાય, બેસી ન જાય. બીજા પણ આ રીતે આપણે તળી લઈએ. મકેન જેવા જ ફુદીના ફ્લેવરના અને ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ ફ્લેવરના પોટેટો સ્માઇલી બનીને તૈયાર થઈ ગયા છે. પોટેટો સ્માઇલીનો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ કરજો અને વિડીયોને વધુને વધુ સગા સંબંધી અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. અને ચેનલ પર તમે જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.